કેમ કે ગુંડાઓને ભાજપનું પ્રોટેક્શન છે. મોટા ભાગના ભૂ માફિયાઓ, વ્યાજ માફિયાઓ, આ પેલું ઓઇલ આવે છે, કેવું ઓઇલ કહેવાય, બાયોડીઝલ, બાયોડીઝલના માફિયાઓ, જમીન માફિયાઓ, બુટલેગરો, ડ્રગ્સ વેચવા વાળાઓ, તોડબાજો, લુખ્ખાઓ, કટકીબાજો, આ બધાનું કનેક્શન ભાજપ હારે છે. જો કોઈ પીએસઆઈ કે પીઆઈ કે ડીવાયએસપી, સારો ડીવાયએસપી હોય, જેને દલાલી કરીને પ્રમોશન લેવા છે એની વાત નથી કરતો, કોઈ સારો સિંઘમ ડીવાયએસપી હોય એ આ ભાજપના તોડબાજો ઉપર એક્શન લે એટલે હર્ષ સંઘવીની ઓફિસથી બદલીનો ઓર્ડર આવી જાય.
હા, કરી લેજો, હા, જાઓ કરી લેજો ભાઈ, સરકારે અમારી છે. ત્યાર પછી
અમે સરકારી કર્મચારી.
તો મિસ્ટર ભુરિયા, આ રીતે ના બોલાય.
પણ મેં શું તમે તારી
ત્યાર પછી સામા વ્યક્તિને વિચાર કરીને બોલાય.
મેં શું તારીફની વાત કરી તમારી સાથે?
સાહેબ, પણ આવું ના ચાલે.
આવું ના ચાલે. તમે એક હું જિલ્લાનો ઉપપ્રમુખ છું, મહીસાગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો. અરે પપ્પુભાઈને ફોન કરો કે અત્યારે મારી ઉપર એવું કરે છે.
તો ભાઈ, સંઘવી સાહેબને ચલાવો.
ચાલો.
સીધી રજૂઆત.
ચાલો આ રીતે કાર્યકરોનું અપમાન કરવાનું.
ચલો.